હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટ્યા બાદ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બુધવાર રાતથી અત્યાર સુધીમાં નવ લોકોના મોત થઈ ચૂક્યા છે. રામપુરના ઝાકડીમાંથી વધુ બે મૃતદેહો મળી આવ્યા. હજુ પણ ચાલીસથી વધુ લોકો હિમાચલમાં લાપતા છે. વાદળ ફાટ્યા બાદ રામપુર પાસે આખે આખા ગામ વહી ગયા હતા. કુલ્લુ મનાલી હાઈવેનું સમારકામ કરાઈ રહ્યું છે. રામપુર પાસે પણ રોડ રસ્તાનું સમારકામ યથાવત છે. તો એનડીઆરએફની ટીમો હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન કરી રહી છે. હિમાચલના સીએમએ પીએમ મોદી સાથે મુલાકાત પણ કરી. પીએમ મોદીને હિમાચલની પરિસ્થિતિ અંગે જાણકારી આપી. મલાના હાઇડ્રો પ્રોજેક્ટમાં ફસાયેલા ચાર કામદારોના રેસ્ક્યુ કરવામાં આવ્યા. શ્રીખંડ મહાદેવ માર્ગ ઉપર પણ બસો પચાસ યાત્રિકો ફસાયા હતા. તો બુધવાર રાતથી અત્યાર સુધીમાં નવ લોકોના મોત. હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટ્યા બાદ જે ભારે વરસાદ થયો તેના કારણે તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અલગ અલગ પ્રોજેક્ટમાં જે કામદારો રોકાયા હતા અથવા તો જે યાત્રિકો હતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. હિમાચલના દ્રશ્યો કે જ્યાં ભારે વરસાદ પડ્યો અને વાદળ ફાટ્યું હોય અને એ વખતે રસ્તાનું પણ ધોવાણ થયું.